આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે.
ચાલો મિત્રો, જાણીએ શું મેટર છે ઈ.
એના ઓન પેપર બધાય છે. પોલીસ ઓર્ડર કરેલો છે કે અહીંયા જઈને સ્થળ ઉપર જઈને રૂબરૂ જાઓ.
પછી
એના બધા પેપર.
એક એક એક.
આજ 7 વર્ષ, આજ 7 વર્ષ થયા.
ભાજપનો ગુંડા એ કર્યું.
પણ આ તો ગજબ ભાઈ.
એના ઘરે એમાં આપણે શું? કાંઈ વાંધો નહીં.
હવે ચાલુ થઈ ગયું ને બસ.
હવે બીજી વાર આવે તો કાંઈ વાંધો નહીં. હાલો હાલો.
હાલો હાલો, અકડો અકડો ગીનો ને પૂરો જ થયો.
કાંઈ વાંધો નહીં.
8 વર્ષ થયા. હવે એ લોકોનું કેવું ને એવું કે આ રોડ નથી, બજાર નથી.
આ સીસી રોડ થઈ ગયો તો દાદાગીરી કરે છે.
પંચાયતનો ચોપડે તો રોડ બોલે હો.
એવો ભાજપનો ગુંડો છે અહીંયા અમરેલી. આ શેરી આખી ભાજપની ગુંડાની છે અમરેલી.
હવે એક લાઈન રહેવા દેજો, પગથિયું.
વાહ, ગોપાલભાઈ.
આ ઉપલી લઈ લે.
બસ.
હાલો હાલો.
વાહ, વસ્તુ હે ભાઈ.
જો આવો મુહૂર્ત કર્યું નહીં હોય કોઈ, જો આ વન સાઈડ.
હજી સામે છે હો ગોપાલભાઈ, હજી સામે બંધ કર્યું છે, એ પાડવાનું.
એ એક દી જેસીબી લઈને આવીશું, એક જ ટલ્લો મારી
એ કરવાનું.
નહીં, જેસીબી લઈને એક દી આવું.
જો આવો ખુમારી વાળો.
કામ કરવાનું.
હાલો ભાઈ, બાકીના બેલા હજુ લઈ લો.
હજી આ રીતે ડેલી બંધ ડેલી આટા
હવે આ પગથિયા નથી, એ પગથિયા આવે તમારે.
એને આ લઈ લો ભાઈ.
ગોપાલભાઈ આ છે ને, આ બિચારાને હેરાન બહુ હેરાન છે ગોપાલભાઈ.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં. મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણે હાથ ભાંગી ગયા છે? મામલતદાર આટલું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકા દે. આ નિર્ણય કર્યો છે. કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડા.
તમે બોલવા દો, તમે બોલવા દો.
હા, એ ભલે બોલે, હા તમે બોલો
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય, અમે અવડા અવડા લઈ ગયા.
ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
કી સમાજના હતા?
હે, જે હોય જે હોય એ જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું હોય બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દર્શન ગોપાલભાઈ સામે કટા જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
ઓ બેલો નથી બાબુ નરસિંહ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડો, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલવું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા, એટલે જ કહું.
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, સીસીસી રોડ.
આમળો આમળો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતીયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલ ની દાદાગીરી કરે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું?
હા,
તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતીયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા, બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે,
કરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ.
હા,
અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના, આવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને તમન્ના હાથની હું એક વાર ગોપાલભાઈ ને ફરિયાદ કરી આવું.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરાક, બરાબર? હાલો.